નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Vadodara તાલુકા પંચાયતની નંદેસરી બેઠક પર પેટા ચૂંટણી યોજાઈ તેને હવે તેનું રિઝલ્ટ પણ આવી ચૂક્યું છે. પિન્ટુભાઈ એટલે કે જસવંતસિંહ પઢિયાર નંદેસરી બેઠક પરની તેઓની જીત થઈ છે. તેમની સાથે સીધા જ વાત કરીશ. આપ જુઓ કે તમામ લોકો ઉત્સાહની સાથે તેમને વધાવી રહ્યા છે. જો કે જે કાંટાની ટક્કર ગણવામાં આવતી હતી, જસવંતસિંહ પઢિયાર અને રાજેન્દ્ર ગોહિલની સામે કાંટાની ટક્કર ગણવામાં આવતી હતી. આપ જો કે ઉત્સાહ છે, કાર્યકર્તાઓની મહેનત બતાવે છે, કારણ કે જે પ્રકારે ખૂબ કાંટાની ટક્કર હતી. ગઈ વખતે ભાજપના જ ઉમેદવાર રાજેન્દ્રસિંહ ગોહિલ હતા અને તેઓ ભાજપને રામ રામ કરીને કોંગ્રેસમાં ગયા હતા. ત્યારબાદ આ ટિકિટ કોંગ્રેસે તેમને આપી હતી, ત્યારે ફરી એક વખત ભાજપે જસવંતસિંહ પઢિયાર પર વિશ્વાસ મૂક્યો હતો અને ત્યારે હવે તેઓની જીત થઈ છે. તેમની સાથે જ વાત કરીશું. જસવંતભાઈ, શું કહેશો, ખરેખર કાર્યકર્તાઓની જીત થઈ છે?
અમારા અમારા કાર્યકર્તાઓની જીત થઈ છે, અમારા બાપુની જીત થઈ છે. અમને ખબર જ હતું, અમારું રિઝલ્ટ ફાઇનલ જ હતું કે અમે જીતવાના છે. અમે અમારા મતદારો પર પૂરેપૂરો વિશ્વાસ હતો.
ખૂબ શું માનો છો, જે પ્રકારે આક્ષેપો થયા હતા, સત્તાના જોરે જીતવાનો પ્રયત્ન થતો હતો, શું માનો છો?
આક્ષેપો જે થયા હતા એ ખોટા હતા. એ ભાઈ જ્યારે ઊભા હતા ત્યારે અમે એમની જોડે જ હતા. એ અમારી વિરુદ્ધમાં ગયા તો અમારી ટીમ અમારી જોડે જ રહી છે અને અમે સારા મતથી જીતેલા છે અને જે હવે કામો હશે અમે પૂરા કરીશું અમારી ટીમ સાથે.
કેટલા કેટલા મતથી જીત્યા છે?
સાતસોની સાતસોની લીડ મારી છે.
શું માનો છો, જે પ્રકારે રાજેન્દ્રસિંહ ગોહિલ એવું કહેતા હતા કે ભાઈ નંદેસરીની પ્રજા રાજેન્દ્રસિંહ ગોહિલ સાથે છે, પરંતુ હવે અહીંયા પરિણામ ક્યાંક?
નંદેસરીની પ્રજા ભાજપ સાથે રહી છે, અમારા બાપુ સાથે રહી છે અને બાપુનો અમારો વિજય થયો છે. બાપુની જે મહેનત છે એનાથી અમે જીતેલા છે.
જે પાણીનો પ્રશ્ન છે, ખાસ કરીને રૂપારેલ પાસેનો જે પાણીનો પ્રશ્ન ક્યાં સુધી?
પાણીનો પ્રશ્ન સોલ્વ થઈ જશે, ટૂંક સમયમાં એનું કામ થઈ જશે. આચારસંહિતાના લીધે પાણીનો પ્રશ્ન સોલ્વ નથી થયો, એ હવે સોલ્વ થઈ જશે.
શું માનો છો, જે પ્રકારે હવે જનતાને શું કહેશો, કેટલો જે જીત થઈ છે હવે જનતાને શું?
જનતાનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ જે અમારી જોડે રહ્યા છે. અમારા કાર્યકર્તાઓનો અમે આભાર માનીએ છીએ, જે મહેનત કરી છે એમનો અમે આભાર માનીએ છીએ.
બિલકુલ, આપ જુઓ કે કાર્યકર્તાઓએ મહેનત કરી છે અને તેમનો આભાર માને છે. ત્યારે તમામ લોકો જ્યારે જે જસવંતસિંહ પઢિયાર જે બાપુ છે તેમની જીત થઈ છે, સાતસોની લીડ મળી છે, ત્યારે આપ જુઓ કે જે સૌથી મહત્વની બેઠક ગણાતી નંદેસરી બેઠક પર જસવંતસિંહ પઢિયારની જીત થઈ છે અને રાજેન્દ્રસિંહ ગોહિલની હાર થઈ છે. ત્યારે આપ જુઓ કે જે પ્રકારે સૌથી મહત્વની બેઠક નંદેસરીની ગણવામાં આવતી હતી, કારણ કે જે જે ખરાખરીનો જે જંગ હતો નંદેસરીમાં અને નંદેસરીમાં ખરાખરીનો જંગ હવે જે પ્રકારે રિઝલ્ટ આવ્યું છે અને નંદેસરીમાં ભાજપના ઉમેદવાર જે જસવંતસિંહ પઢિયાર છે તેઓ તમામ જે કાર્યકર્તાઓની મહેનતના લીધે તેઓ જીત્યા છે, સાતસોની લીડથી તેઓ જીતી આવ્યા છે. ત્યારે ફરી એક વખત બંને બેઠકો જે ભાજપના ફાળે ગઈ છે અને ત્યારે ફરી એક વખત નંદેસરી બેઠક પર કહેવાય છે કે જસવંતસિંહ પઢિયાર જે કે ભાજપના ઉમેદવાર છે તેઓની સાતસોની લીડથી જીત થઈ છે. કેમેરામેન નિહાની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.